એક ધાબુ એટલે કે છત ઉપર અમુક ઊંચાઈનો વરસાદ પડે છે, તો ટોટલ કેટલું પાણી પડ્યું હશે, આવો પ્રશ્ન છે. જો લંબાઈ કેટલી આપેલી છે? 20 મીટર. પહોળાઈ કેટલી છે? 12 મીટર. આ જે વરસાદ છે એને શું સમજી લેવાનું છે આપણે? ઊંચાઈ. તો જો અહીંયા લંબચોરસ છે, ઊંચાઈ આપેલી હોય એટલે શું થઈ જાય? લંબ ઘન બની જાય છે. લંબઘનનું ઘનફળનું સૂત્ર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. જો આ બંને મીટરમાં છે તો 20 ગુણ્યા 12, આ સેમીમાં છે તો આને આપણે મીટરમાં ફેરવવો હોય તો 12ના છેદમાં કેટલા લખાય છે? 100 લખાય છે. એટલે 12 છેદની અંદર 100, એક મીટરમાં 100 સેમી હોય છે એટલા માટે. જો સાદુરૂપ આપીએ તો 20 ગુણ્યા 5 100 થાય છે. 12 ગુણ્યા 12 એટલે કે 144, 144 ભાગ્યા 5 કરી દો. જો 5થી ભાગ ચલાવીએ, 5 દુ 10, 4 બાકી રહેશે, 5 8 40, ફરીથી બાકી રહેશે 4, એટલે કે 5 8 40, 28.8 ઘન મીટર. આ ઘન મીટર શું થયું? વરસાદ પડ્યો હશે. હવે એક ઘન મીટર લઈએ તો એક ઘન મીટર બરાબર કેટલા લીટર થાય છે? તો 1000 લીટર થાય. 28.8 છે તો 28 8, તો 3 0 છે, અહીંયા 2 0 મૂકી દો એટલે પોઈન્ટ નીકળી જાય. 28,800 લીટર પાણી ટોટલ પડ્યું હશે.